તો મહેસાણાના વિજાપુર તાલુકામાં દોઢ કરોડની છેતરપિંડીનો આરોપ લાગ્યો છે. લાડોલ ગામ નજીક આવેલી શિવમ કેસ્ટર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના માલિકે પાંચ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી. શિવમ કેસ્ટર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના માલિક ભરત પટેલની ફરિયાદ અનુસાર તેમણે પોતાની કંપની શૈલેષ પટેલ, સચિન સંઘવી સહિત ચાર શખ્સોને કરાર આધારે વેચાણથી આપી હતી. આરોપ છે કે ચારેય શખ્સોએ કરારની શરતોનું પાલન ન કર્યું અને એક પોઈન્ટ એકાવન કરોડની છેતરપિંડી આચરી. ભાગીદારોએ કંપનીમાં માલ ખરીદી ફક્ત કાગળ પર જ બતાવ્યો. આટલું જ નહીં, ખોટા બિલો બનાવી ખોટા ખર્ચા પણ દર્શાવ્યા. સમગ્ર મામલે લાડોલ પોલીસ સ્ટેશનમાં ચાર શખ્સો સામે છેતરપિંડીનો ગુનો નોંધાયો, જેને લઈ પોલીસે તપાસ શરૂ કરી છે.
Shivam Castor Products Private Limited એરંડાનું પિલાણ કરતી કંપની છે અને એમાં લાસ્ટ યર અમે સદર આરોપી પાર્ટીઓ જોડે એક એમઓયુ કરીને એમને સેલ કરવાની પ્રોસેસમાં હતા અને એમને તેર નવેમ્બરથી ચલાવવા આવેલું. પછી એ લોકોએ ખોટા બિલ, ખોટા ડુપ્લિકેટ ચલણો યુઝ કરી અને પૈસાની હેરાફેરી કરી છે અને અમારી જોડે છેતરપિંડી કરી છે વિશ્વાસમાં લઈને. અને આ એક ફરિયાદ અમે આપેલી છે, બીજી ફરિયાદ ગઈકાલે આપી છે, ત્રીજી ફરિયાદ બી થશે. અને ઘણી બધી કંપનીઓમાં જુદી જુદી રીતે મારી જોડે કરોડો રૂપિયાનું ફ્રોડ કરેલું છે.
એમાં લાડોલ પોસ્ટે ફરિયાદી પટેલ ભરતભાઈ કચરાભાઈ પટેલે પોતાની ફરિયાદ નોંધાવેલ છે, જેમાં ફરિયાદીની પોતાની કંપની છે, શિવર કેસ્ટર કંપની છે. તેઓએ આ કામના આરોપીઓને વેચાણ આપેલ, જે બાબતનો તેઓએ ફરિયાદીને વેચાણ કરાર કરેલ. ત્યારબાદ આ કામના તહોદારે વેપાર વેપારીઓ જુદા જુદા વેપારીઓ પાસેથી માલ ખરીદી ખરીદીના માલના પૈસા નહીં આપી છેતરપિંડી આચરેલ છે, જે બાબતે લાડોલ પોસ્ટે ગુનો નોંધાયેલ છે. તેમજ આ છેતરપિંડી એક કરોડ સત્તાવન લાખની જેટલી રકમની છે.